બજવાની ઘટના ચોકબજાર કોઝવે હોસ્પિટલ કરી પુત્રીની હત્યા પિતાએ કામ બાગો દે ઠપકો આપતા બને વચ્ચે થનતી બોલાચાલી ગુસ્સામાં વિજય પિતાએ પુત્રીને માથાના ભાગે મારુકુક પુત્રીને ગંભીરજા પોતા સરવરર્થ હોસ્પિટલ ખસેડાય હતી સારવાર દરમિયાન પુત્રીનું મોત પોલીસે હત્યારા પિતાની કરી છે ધરપકડ ટીમો દ્વારા એસએસઆઈએસ સાથે કેમેરામેન સંદીપભાઈ બોલસે જોતા રહો લાઈવ खिलाफ ગત તારીખ અઠ્યાવીસ બોલાચાલી પોતાની દીકરીને કુકર વડે મુખ પર ગંભીર ઈજા કરતા સ્મિયર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર એ હોસ્પિટલમાં આશરે બે ત્રણ વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરે ત્યારબાદ ભોગબન્ના જે છે એની તપાસ ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા ભોગબન્નાની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને ઉમર વર્ષ અઢાર જેઓ છોટક જોબ કરે છે તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે એતાલીબેન છે ઇશ્મીર હોસ્પિટલમાં ડોક્ટરે એને મરણ જાહેર કરેલા ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને ને અરેસ્ટ કર્યો છે તપાસ ચાલુ છે આરોપી જે છે એ ભાડા ની રિક્ષા કરી અને રિક્ષા ડ્રાઈવિંગ નું કામ કરે છે પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલી બેન છે જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી આ બાપ દીકરીઓ છે અવારનવાર ઘરકામ બધે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો હોય તો કામ મૂકીને જતી રહે જે બાબતે બોલાચાલ થયેલી જેમાં ગઈકાલે ઉશ્કેરાય અને પિતાએ પોતાની દીકરીને કુકરના દસથી બાર ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ થતાં મરણ જાગ્યું